નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દીવ નાગવા કલેક્ટર રેસીડન્ટ પાસે અકસ્માત, એકનું મૃત્યુ, એક ગંભીર ઘાયલ. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના નાગવા મલાલા કલેક્ટર રેસીડન્ટ મેઇન રોડ પર મહુવા રેલવે સ્ટેશન નજીકના રહેવાસી રમજાન હનીફ કનુજિયા ઉંમર વર્ષ 30નું બપોર બાદ ડ્રાઇવિંગ પરથી કાબુ ગુમાવતા રસ્તાની સાઈડ પર લોખંડની રેલિંગ સાથે અથડાતા રમજાન હનીફ કનુજિયા અને તેની પાછળ બેઠેલ હકીમભાઈ ગંભીર ઘાયલ થયા છે. આ બંનેને દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી રમજાન હનીફ કનુજિયાને ડોક્ટરે મૃત ઘોષિત કરેલ અને હકીમભાઈને ગંભીર ઈજા પહોંચતા તેને પ્રાથમિક સારવાર બાદ રિફર કરેલ. આહિર કાળુભાઈ, Diu24×7news, Diu.